નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. એક નજર કરીએ આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. ન્યૂ સનરાઈઝ સ્કૂલની પિકનિક ગોઝારી દુર્ઘટનામાં ફેરવાઈ. ગઈકાલે જે બોટ પલટી ગઈ હતી, દુર્ઘટના સર્જાઈ હતી. Vadodara ના હરણી મોટના તળાવ ખાતે જે સ્કૂલના બાળકો હતા તેઓ પિકનિક પર ગયા હતા અને બોટ પલટી ગઈ હતી, જેમાં હાલ સમાચાર મળી રહ્યા છે કે બાર બાર જે બાળકો છે તેમને મૃત્યુ થયા છે અને બે શિક્ષકો પણ તેમાં સમાવેશ થયો છે, એટલે કે ટોટલ બાર જેટલા લોકોના મૃત્યુ થયા છે. બોટ પલટી જતા બાર બાળકોના મૃત્યુ થયા છે. Vadodara ના હરણી તળાવમાં આ કરુણાંતિકા જે છે તે સામે આવી છે. બોટમાં કહેવામાં આવી રહ્યું છે કે ક્ષમતા કરતાં વધુ બાળકો બેસાડવામાં આવ્યા હતા. પંદરની કેપેસિટી હતી અને એકત્રીસ જે બાળકો છે તેમને બેસાડવામાં આવ્યા હતા અને જેને જ લઈને આ જે ઘટના છે તે સર્જાઈ હતી. તો બાવીસ જાન્યુઆરીએ વાત કરીએ, કેન્દ્રએ અડધા દિવસની રજા જાહેર કરી છે. પાંચ રાજ્યોમાં સંપૂર્ણ રજા રાખવામાં આવશે. તો ઘણા રાજ્યોએ દારૂ, માંસ અને માછલીની દુકાનો બંધ રાખવા માટે નિર્ણય કર્યો છે. સ્કૂલ કોલેજો પણ બંધ રાખવામાં આવશે. તો ઈરાનના બલુચિસ્તાન ઉપર હુમલા બાદ પાકિસ્તાનનો વળતો જવાબ. પાકિસ્તાને ઈરાન પર કિલર ડ્રોનથી હુમલો, ચાર બાળકો સહિત નવના મૃત્યુ નિપજ્યા છે. લોક ભાગીદારીથી મોટનાથ તળાવ વિકસાવવા દર વર્ષે માત્ર ત્રણ લાખમાં કોટિયા પ્રોજેક્ટને કોન્ટ્રાક્ટ આપ્યો હતો અને હરણી તળાવના નવીનીકરણની કામગીરીનો કોન્ટ્રાક્ટ ત્રીસ વર્ષ માટે આપવામાં આવ્યો હતો. તો પૌરાણિક કથાઓ પરના પુસ્તકો વાંચનારોમાં યુવા જ વધારે છે તેવું સામે આવ્યું છે. યુવા પેઢી ધાર્મિક નથી અને સંસ્કૃતિમાં રસ નથી લેતી તેવી માન્યતા ખોટી કહેવામાં આવી રહી છે. શહેરની જાગૃત નાગરિક સંસ્થાએ દોઢ વર્ષ પહેલા ચેતવણી આપી હતી કે સુરક્ષા નિયમોને બાજુ પર મૂકી અને હરણી તળાવમાં બોટિંગની શરૂઆત કરાવવામાં આવી છે અને તેને જ અંતર્ગત બોટિંગ સ્થળે લાઈફ જેકેટ, તરવૈયા, રેસ્ક્યુ બોટ, લાઈફ રિંગ જેવી સુવિધા નથી, તેની નિયમિત ચકાસણી કેમ થઈ નથી તે પણ હાલ પ્રશ્ન ઉદ્ભવ્યો છે કે આ જ કારણ છે કે જેને લઈને આટલા જે બાળકો છે તેમને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. લોકોના જીવને જોખમ છતાં પણ તંત્ર ચૂપ. નવલખી અને પ્રદર્શન મેદાનમાં લાયસન્સ વગર જ ચાલતી રાઇડ્સ જોવા મળી. IT કંપનીઓની કમાણી અને શેર મૂલ્યાંકન વચ્ચે વધી રહેલું અંતર, જેમાં ચાલુ નાણાં વર્ષના ત્રીજા ક્વાર્ટરમાં ટીસીએસ, ઇન્ફોસિસ, વિપ્રો અને એચસીએલ ટેકના ચોખ્ખા નફામાં એક પોઈન્ટ પાંચ ટકાનો ઘટાડો નોંધાયો છે. આદિવાસી વિસ્તારોમાં ડિજિટલ ઇન્ડિયાના નામે ગેરરીતિ, પંચાયતોમાં વહીવટ તો સરપંચોની ડિજિટલ સહીથી નાણાંનો વ્યવહાર જોવા મળ્યો. મુખ્યમંત્રી, મંત્રીઓ, ધારાસભ્યો અને વિપક્ષ બાલિકાઓ બનશે. ચોવીસમી ફેબ્રુઆરીએ બાલિકાઓ રાજ્ય વિધાનસભા ગૃહની કાર્યવાહી ચલાવશે. આધાર અને પાન કાર્ડ લિંક ન હોય તેવા કેસોમાં ટીડીએસમાં રાહત આપો તેવું જણાવવામાં આવ્યું છે. ઓગસ્ટમાં ટીડીએસ કરી જમા કરાવ્યો હોય અને સપ્ટેમ્બરમાં આધાર પાન કાર્ડ લિંક થયા છતાં પણ નોટિસ આપવામાં આવી છે.
તો બાવીસમી જાન્યુઆરીને અંગત રીતે પણ યાદગાર બનાવવા માટે રામ મંદિરમાં પ્રથમ ઘંટારવની સાથે નવજાત શિશુઓની કિલકારી ગુંજશે. અમદાવાદમાં સોથી વધુ જે મહિલાઓ છે તેમને બાવીસમીએ પ્રાણ પ્રતિષ્ઠા વખતે જ બાળકને જન્મ આપવા માટે સિઝેરિયન માટે તેઓ તૈયાર થયા છે. તો ડિસેમ્બરમાં માત્ર ત્રીસ હજાર ટન મકાઈની નિકાસ થઈ છે. માંગ વધતા જ મકાઈની નિકાસ લગભગ અટકી પડી હતી. સ્પોર્ટ્સમાં જોઈએ તો આજે સાંજે સાડા ચારથી ભારત જાપાન વચ્ચે પેરિસ ઓલિમ્પિકના પ્રવેશવા ખરાખરીનો જંગ જોવા મળશે. તો ભારતીય મહિલા ટીમ જર્મનીની સામે હારી છતાં પણ ઓલિમ્પિકમાં ક્વોલિફાય થવાની આશા જીવંત છે. અફઘાનિસ્તાનની સામે શાનદાર દેખાવ છતાં પણ રિંકુ શિવમને વર્લ્ડ કપમાં રમાડવા અંગે પ્રશ્નાર્થ છે. ભારતીય ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ટીમના આઠથી દસ રન ખેલાડી લગભગ નક્કી જ છે, કેપ્ટન રોહિત દ્વારા જણાવવામાં આવ્યું છે. દેશ અને દુનિયાની વાત કરીએ તો બુડાપેસ્ટમાં સર્કલ આર્ટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વભરના બસો જેટલા કલાકારો છે તેમને ભાગ લીધો છે. તો એશા દેઓલ અને પતિ ભરત તખ્તાની વચ્ચે અણબનાવની અફવાઓ સામે આવી રહી છે. બોલિવૂડમાં સંજય લીલા ભણસાલીએ બૈજુ બાવરા હાલ અભેરાઈ પર ચડાવી છે. તો કેન્દ્ર કે રાજ્ય સરકાર ફક્ત મંદિરને જોડતી સગવડો વિકસાવી રહી છે. અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ દેશ વિદેશના શ્રદ્ધાળુઓના દાનથી થઈ રહ્યું છે. યોગી આદિત્યનાથ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. હુથી બળવાખોરોના એટેકમાં વિદેશી જહાજમાં આગ લાગી, જેને લઈને એડનના અખાતમાં વધુ એક વિદેશી જહાજ પર ડ્રોન અટેક, તો ભારતીય નેવી મદદે આવી છે. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. Vadodara ના હરણી તળાવમાં બોટ પલટી, બાર બાળકો સહિત બે શિક્ષકોના મોત. સૌથી મોટો સવાલ ઊભો થયો છે, બોટમાં છવ્વીસ બાળકો હતા, લાઈફ જેકેટ પણ ન હતા. સેલ્ફી લેતી સમયે બેલેન્સ બગડ્યું અને સૌથી મોટી દુર્ઘટના ઘટી. સૌથી મોટી જે દુર્ઘટના છે Vadodara માં ગઈકાલનો દિવસ જે છે કાળો દિવસ તરીકે અત્યારે જોવા મળી રહ્યો છે, કેમ કે ગઈકાલે ચૌદ લોકોના મોત નીપજ્યા છે. હવે શરમથી કોણ ડૂબશે તે પ્રશ્નાર્થ ઊભો થયો છે. બોટની ક્ષમતા સોળની પણ ચોત્રીસને બેસાડવામાં આવ્યા. માત્ર દસ બાળકોને જ જે લાઈફ જેકેટ છે તે આપવામાં આવ્યા હતા, તો બાર માસૂમ સહિત ચૌદની બલીમાં ચડવામાં આવ્યું છે. જવાબદારોને પકડવા માટે પોલીસની નવ ટીમ બનાવી છે. એજન્સી બોટ ચાલકની ક્ષતિ હર્ષ સંઘવી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. પાલિકાએ ફરિયાદ નોંધાવી, પોલીસે જવાબદારોની શોધ આદરી. હરણી લેક ઝોનના સંચાલકોની સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધાયો છે, જેમાં ગઈકાલે રાત્રે પાંચની સામે ફરિયાદ નોંધવામાં આવી હતી, ત્રણની અટકાયત કરવામાં આવી છે. પ્રભુના તિલકની શ્વેત પંક્તિ હીરાની તેમજ લાલ પંક્તિ માણેકમાંથી બનેલી છે. અયોધ્યામાં અઢારમો હાલ જે દિવસ છે ત્યારે ગર્ભગૃહમાં રામલલ્લાને જોઈ અને ઉપસ્થિત દરેકની આંખો ભીની થઈ. ઈરાનના મિસાઇલ હુમલાનો અડતાલીસ કલાકમાં જવાબ, પાકિસ્તાને ઈરાન પર મિસાઇલ દાગી તો નવ લોકોના મોત, યુદ્ધનો ખતરો જોવા મળ્યો.
વડાપ્રધાનના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં દેશભરના વિદ્યાર્થીઓ જોડાશે. પરીક્ષા પે ચર્ચાના પગલે ઓગણત્રીસમીથી શરૂ થનાર પરીક્ષા ત્રીસ જાન્યુઆરીથી શરૂ કરવા માટે બોર્ડની સૂચના આપવામાં આવી છે. દર વર્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ રાખવામાં આવે છે કે જેથી કરીને જે બોર્ડના વિદ્યાર્થીઓ છે તેમની જે મૂંઝવણ છે તે દૂર કરી શકે, તેમના જે પ્રશ્નો છે તેમની સાથે શેર કરી શકે, વાતચીત કરી શકે, વિદ્યાર્થીઓ સાથે છે, માતા પિતા સાથે છે, ચર્ચા કરવામાં આવતી હોય છે. તો વડાપ્રધાનના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં દેશભરના વિદ્યાર્થીઓ આ વર્ષે પણ જોડાશે. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયનો કોચિંગ ક્લાસ માટે દિશા નિર્દેશ. કોચિંગ ક્લાસમાં સોળ વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓના પ્રવેશ ઉપર હવે નો એન્ટ્રી કરવામાં આવી છે. એટલે કે સોળ વર્ષથી જે ઓછી ઉંમરના જે યુવક યુવતીઓ છે, જે બાળકો છે, તેમને હવે કોચિંગ ક્લાસ નહીં કરાવવામાં આવે. કોચિંગ ક્લાસ હવે બંધ કરવામાં આવશે. કેટલીક જે તેમના ગાઈડલાઇન્સ આપવામાં આવી છે, નિયમો બહાર પાડવામાં આવ્યા છે, તેને જ અંતર્ગત હવે વિદ્યાર્થીઓના પ્રવેશ ઉપર કોચિંગમાં નો એન્ટ્રી કરવામાં આવી છે. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા માણવા માટે ભારે ઉત્સાહ. ઘણાએ મુંબઈ ઓર્ડર આપ્યા છતાં સ્ક્રીન મળતા નથી. પ્રાણ પ્રતિષ્ઠા લાઈવ જોવા માટે એક પોઈન્ટ પંચોતેર લાખ એલઈડી સ્ક્રીન બુક કરવામાં આવ્યા છે કે જેથી કરીને તમામ જે રાજ્યો છે, તમામ જે સિટી છે, ત્યાં લોકોને ઘરે બેઠા જ કે પોતાના શહેરમાં જ બેઠા તેઓ લાઈવ દ્રશ્યો તેઓ નિહાળી શકે, લાઈવ રામલલ્લાના દર્શન કરી શકે અને જેથી કરીને એક પોઈન્ટ પંચોતેર લાખ એલઈડી સ્ક્રીન બુક કરવામાં આવ્યા છે. તો ગઠિયાઓ લિંક મોકલી અને વિગતો ભરાવી રૂપિયા પડાવી રહ્યા છે. રામ મંદિર સમારોહમાં વીઆઈપી એન્ટ્રીના નામે છેતરપિંડી કરતી ટોળકી સક્રિય બની છે. પાંચસો પચાસ યુવકોને તિલક કરી અયોધ્યા જવા રવાના કરવામાં આવ્યા. Vadodara ની ટીમ ચાર દિવસમાં પાંત્રીસ હજાર કિલો ફૂલોથી અયોધ્યા નગરી મંદિરને શણગારશે. Vadodara ના સંસ્કારી નગરીના જે ભક્તો છે તેઓ અયોધ્યા ખાતે પહોંચશે, ફૂલોથી તેમના દ્વારા શણગાર કરવામાં આવશે. મહારાષ્ટ્રમાં કુષ્ઠરોગના દર્દીઓમાં વધારો, પાંચ વર્ષમાં ત્ર્યાસી હજારથી વધુ કેસ નોંધાયા છે. તો એચડીએફસી બેંકમાં વેચવાલી યથાવત, ત્રણ દિવસમાં સેન્સેક્સ બે હજાર એકસો એકતાલીસ, નિફ્ટી છસો પાંત્રીસ ડાઉન જોવા મળ્યું. એફઆઈઆઈની આક્રમક વેચવાલીથી સેન્સેક્સ વધુ ત્રણસો ચૌદ પોઈન્ટ ઘટ્યો, તો ઇન્ટ્રાડે એકોતેર હજારની અંદર જોવા મળ્યો. સ્પોર્ટ્સમાં વાત કરીએ, યુથ વર્લ્ડ કપની પંદરમી સિઝન આજથી અગિયાર ફેબ્રુઆરીએ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાશે, જેમાં અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ આજથી, તો એકતાલીસ મેચ બાદ ચેમ્પિયન મળશે. ઓસ્ટ્રેલિયન ઓપન સિંગલ્સમાં ભારતનો સુમિત નાગલ ચીનના ખેલાડી સામે હાર્યો, તો જ્વેરેવે પોતાની ચારસોમી મેચ જીતી. અલ્કારેઝની પણ રેકોર્ડ એકવીસમી જીત. અયોધ્યામાં માધુરી કુંજ રામ મંદિર પૂજારી સખી ભાવથી પૂજા કરે છે.
બબ્બર ખાલસા દ્વારા હવાલાના બદલે એમટીએસએસનો ઉપયોગ, ખાલિસ્તાની આતંકી વિદેશી પ્રવાસીઓ મારફતે ભારતમાં ફંડિંગ કરી રહ્યા છે. તો હવે જોઈએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. Vadodara હરણી તળાવમાં બોટ પલટી જતા પંદર લોકોના મોત, તો બે લોકો હજી પણ લાપતા છે તેવી માહિતી સામે આવી રહી છે. મણિપુરના થોબલમાં ટોળાના હુમલામાં ગોળી વાગતા બીએસએફના ત્રણ જવાન ઘાયલ, કર્ફ્યુ લાદવામાં આવ્યો. આધાર કાર્ડ જન્મ તારીખના માન્ય પુરાવા તરીકે નહીં ગણાય, ઈપીએફઓ દ્વારા આ માહિતી સામે આવવામાં આવી છે. દાહોદમાં વહીવટી તંત્રે પુનઃ ડિમોલેશનની કામગીરી શરૂ કરી છે. સ્માર્ટ રોડ અંતર્ગત દબાણો પર વહીવટીતંત્રના સરકારી બુલડોઝર ચાલ્યા છે. તો કેટ Gujarat દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. બાવીસમી જાન્યુઆરીના દિવસે રામ રાજ્ય દિવસ તરીકે ઘોષિત કરવા માંગ કરવામાં આવી છે અને જૈન ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન દ્વારા કતલખાના બંધ રાખવા માટે બાવીસમી તારીખના જે કતલખાના છે તે રાજ્યમાં બંધ રાખવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. અમેરિકી સેનાએ યમનમાં હુથી ઠેકાણા ઉપર નવેસરથી હલ્લાબોલ કરીને મિસાઇલો છોડી છે. કેનેડિયન મહિલાઓના ગ્રુપ દ્વારા માઇનસ ચોવીસ ડિગ્રી તાપમાનમાં ઠંડા પાણીમાં સૂર્યોદય સ્નાન કરવામાં આવ્યું. વીકલી એક્સપાયરીના દિવસે નરમાઈ ચાલુ, નિફ્ટી એકવીસ હજાર પાંચસો પોઈન્ટના સ્તરે જોવા મળી. તો ગેસ્ટ હાઉસ સંચાલકો મનસ્વીપણે બે જવાબદારીપૂર્વક રૂમ આપતા હતા અને જેથી ક્યારેક ગુનાહિત બનાવો બનવાનું પણ વધી જવા પામ્યું હતું. ડાકોરમાં ગેસ્ટ હાઉસમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સંખેડા તાલુકાના કાવીઠા ગામે ગેરકાયદેસર ખોદકામ કરતા ખનીજ ખાતાનો સપાટો. તો યોગ્ય કામગીરી ન કરતા શહેર સ્વચ્છતાના ક્રમાંકમાં પાછળ ધકેલાયું છે. દાહોદ પાલિકાની બેદરકારીથી કચરાના ઢગલા અને દુર્ગંધ મારતી ગટરો જોવા મળી. કપડવંજમાં ધોરીમાર્ગ માથાનો દુખાવો બન્યો. કપડવંજમાંથી પસાર થતા રાજ્ય ધોરીમાર્ગને બાયપાસ ડાયવર્ઝન આપવા માટે ખેડા કલેક્ટરને કપડવંજ એપીએમસી ચેરમેનની રજૂઆત કરવામાં આવી છે. Vadodara દુર્ઘટના ક્ષમતા કરતાં વધુ બાળકોને બોટમાં બેસાડવામાં આવ્યા, લાઈફ જેકેટ પણ પહેર્યા ન હતા અને જેને લઈને આ દુર્ઘટના સર્જાઈ હતી. તો વાલીઓએ પણ પાષાણ હૃદયના માનવી પર રડી પડે તેવું આક્રંદ મચાવ્યું. શાળામાંથી પ્રવાસે ગયેલા બાળકોના વાલીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. તમામ જે વાલીઓ છે તેમના મનમાં મૂંઝવણ ચાલી રહી હતી અને બોટની નજીકથી જ હોવાથી તરફડિયા મારી બોટ પકડીને ઉપર આવી ગયા હતા. કેટલાક જે બાળકો છે તેઓએ પોતાનો જીવ બચાવ્યો હતો, પરંતુ ચૌદ જેટલા જે બાળકો છે પોતાનો જીવ ગુમાવ્યો છે. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો વર્લ્ડ કપની ટીમ નક્કી નથી, પણ હાલના આઠ દસ ખેલાડીઓ તેમાં હશે, રોહિત શર્મા દ્વારા જણાવવામાં આવ્યું છે.
હરણી લેક ઝોનમાં બોટિંગ વખતે લાઈફ જેકેટ અપાયા ન હતા. સેવ ઉસળવાળો બોટ ચલાવતો હતો તેવું સામે આવ્યું છે. ચૌદની ક્ષમતાની સામે સત્યાવીસ લોકોને બેસાડતા જ આ બોટ ડૂબી ગઈ હતી. કાલનો જે દિવસ છે Vadodara માટે કાળો દિવસ તરીકે જોવા મળી રહ્યો છે કે આટલી જે મોટી દુર્ઘટના ઘટી હતી, ચૌદ બાળકોએ જીવ ગુમાવ્યા છે, બે શિક્ષકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આજે દુર્ઘટના સર્જાઈ હતી જેને લઈને પરિવારજનો છે, બાળકોના પરિવારજનો છે, તેમાં ગમગીનીનો માહોલ જોવા મળ્યો છે, શોકનો માહોલ જોવા મળ્યો છે. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. Vadodara ના હરણી મોટના તળાવમાં બોટ ડૂબી, બે શિક્ષકો સહિત પંદર વિદ્યાર્થીઓના કરુણ મોત નીપજ્યા છે અને હજી પણ પાંચ લાપતા છે. તળાવમાં મરણચીસો અને કાંઠે હૈયાફાટ રુદન જોવા મળ્યું. કેન્દ્ર સરકારની કચેરીઓ અને સંસ્થાઓ બપોરે અઢી વાગ્યા સુધી બંધ રહેશે. કેન્દ્ર સરકારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે એટલે કે બાવીસમી જાન્યુઆરીના અડધા દિવસની રજા જાહેર કરી છે. ભૂલકાઓ અનંતના પ્રવાસે, પીએમ રૂમની બહાર પરિવારજનોનો આક્રંદ. ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલક પરિવારમાં શિક્ષણવિદ, ક્રિકેટર અને ઉદ્યોગપતિઓ પણ સામેલ છે તેવું સામે આવી રહ્યું છે. શહેરની પચાસ વર્ષ જૂની આઈએસઓ સર્ટિફાઈડ સ્કૂલના સંચાલક નેવિલ વાડિયા. તો હે ભગવાન, તે આવું કેમ કર્યું? તમામ જે વાલીઓ છે, માતા પિતા છે, તેમના દ્વારા અત્યારે એક જ શબ્દ છે કે હે ભગવાન, આવું કેમ કર્યું? આટલા વર્ષો જે બાળકો છે તેમને લાડ અને પ્યારથી તેમને મોટા કરવામાં આવ્યા હોય અને ત્યારબાદ આવી જે દુર્ઘટના ઘટતી હોય છે તેને લઈને તમામ જે માતા પિતા છે તેમના મનમાં સવાલ ઊભો થયો છે. પોતાના બાળકો પ્રત્યેની જે પ્રેમ છે, લાગણી છે તે તેમને દ્વારા દર્શાવવામાં આવી હતી. તો બાવનમાં દિવસે પણ મોતનો સિલસિલો જારી. બાવન દિવસ પછી પણ પોલીસ ઠેરની ઠેર. ગ્રાહક જોઈ અને પડીકા બાંધવાની પોલીસની નીતિ સામે રોષ જોવા મળ્યો છે. પોલીસની શંકાસ્પદ નિષ્ક્રિયતાની વચ્ચે એથર કંપનીના વધુ એક કર્મચારીનું મોત નીપજ્યું છે. તો માંડલના મોતિયાકાંડમાં તપાસ કમિટીએ તપાસનો પ્રાથમિક રિપોર્ટ સોંપ્યો. હોસ્પિટલમાં રાઉન્ડ the clock તબીબનો અભાવ જોવા મળ્યો. તો નશાકારક સિરપની બોટલો ઉપર આયુર્વેદિક સિરપના ડુપ્લિકેટ સ્ટીકર બનાવી અને વેપલો ચાલતો હતો. વંથલીમાંથી ઓગણીસ હજાર કરતાં વધુ શંકાસ્પદ સિરપની બોટલ જપ્ત કરવામાં આવી. તો અમરેલી જિલ્લાના બગસરા સ્વામિનારાયણ મંદિર ખાતે ગૌ આધારિત પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ સંમેલન પણ યોજવામાં આવ્યું હતું. રમતગમતમાં વાત કરીએ, રાંચીમાં ચાલી રહેલી એફઆઈએચ ઓલિમ્પિક ક્વોલિફાયર ટુર્નામેન્ટમાં ભારતીય મહિલા હોકી ટીમનો સેમીફાઇનલમાં જર્મની સામે પરાજય થયો છે. તો વેસ્ટ ઇન્ડિઝ અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાઈ રહેલી ટેસ્ટ શ્રેણીની પ્રથમ મેચમાં વેસ્ટ ઇન્ડિઝ પર હારનો તોડાતો ખતરો. જોસેફે ડેબ્યુ મેચમાં જ સાત વિકેટ ખેરવી.
તો ભારતીય શેર બજારમાં દરેક ઉછાળે સાવચેતીનો માહોલ જોવા મળ્યો છે. વૈશ્વિક મોરચે ચીનનો જીડીપી અપેક્ષા કરતા નીચો, તો ઉચ્ચ યુવા બેરોજગારી દરના પરિણામે ચીનના શેર બજારમાં કડાકો થયો. સિનેમા જગતની વાત કરીએ તો રામ સીતા અને લક્ષ્મણનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રામાયણ સિરિયલના રામ, સીતા અને લક્ષ્મણ અયોધ્યા પહોંચ્યા અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અકસ્માત સ્થળ ખાલી ચોખાના ખેતરમાં હતું અને બિલ્ડિંગનો કાટમાળ, મૃતકોના શરીરના અંશો આખા વિસ્તારમાં વિખેરાયેલા જોવા મળ્યા. થાઇલેન્ડની ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થયો, જેમાં ત્રેવીસ લોકોના મોત થયા છે, અનેક લોકો ઘાયલ થયા છે. તો બાળકોનો બન્યો અંતિમ પ્રવાસ. સોળ સીટર બોટમાં ત્રેવીસ વિદ્યાર્થીઓ અને ચાર શિક્ષિકાની સાથે ફન લેકના ચાર કર્મચારીઓ સવાર થયા અને આજે દુર્ઘટના ગોઝારી દુર્ઘટના સર્જાઈ. તો હવે જોઈએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. Vadodara ની ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકોની હરણી મોટના તળાવની પિકનિક માતમમાં ફેરવાઈ. બે શિક્ષકોના પણ મોત નીપજ્યા છે. તળાવમાં બોટ ઊંધી વળી જતા ચૌદ લોકોના મોત નીપજ્યા છે. દસ દિવસમાં વિગતવારનો રિપોર્ટ રાજ્ય સરકારને સુપ્રત કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. જે Vadodara માં બોટ દુર્ઘટના ઘટી હતી તેમાં રાજ્ય સરકારે Vadodara જિલ્લા મેજિસ્ટ્રેટને તપાસ સોંપી છે. આ પગલે Vadodara શહેર શાળા સંચાલક મંડળે સંચાલકો આચાર્યોને અપીલ કરી કે હરણી દુર્ઘટનાના મૃતકો માટે શાળા શરૂ થતા પહેલા પ્રાર્થના કરવા અપીલ કરવામાં આવી છે. કોઈ બેબસ, કોઈ બેતાબ, કોઈ ચૂપ, કોઈ હેરાન, એ જિંદગી તેરી મહેફિલ કે તમાશે ખત્મ નહીં હોતે. હરણી લેક ઝોન ખાતે સ્કૂલમાં ભણતા બાળકો સાથેની બોટ બોટના તળાવમાં પલટી ખાઈ જવાના સમાચાર વાયુ વેગે શહેરમાં ફેલાયા હતા. મોટી સંખ્યામાં જે લોકો છે હરણી તળાવ ખાતે ઉમટ્યા હતા અને ઘટના સ્થળના જે કરુણ દ્રશ્યો છે એ જોઈ નગરજનોની આંખોમાં આંસુઓના તોરણ બંધાયા હતા. કોચિંગ સેન્ટર માટે કેન્દ્રએ ગાઈડલાઇન્સ પ્રસિદ્ધ કરી છે. સોળ વર્ષથી ઓછી વયના વિદ્યાર્થીને કોચિંગ ક્લાસમાં પ્રવેશ હવે નહીં આપી શકાય. બોડેલી તાલુકા પંચાયતમાં વધુ એક સિગ્નેચર કૌભાંડ. મુદત પૂર્ણ થયા બાદ પણ સરપંચોની ડિજિટલ સિગ્નેચર કરી કરોડોના ચૂકવણા કરવામાં આવશે. તો સ્ટોક સ્પેસિફિક અપ્રોચ રાખી વેપાર કરવો. એકવીસ હજાર પાંચસો છન્નું નજીકની મહત્વની પ્રતિકાર સપાટી ધ્યાનમાં રાખવી જોઈએ. તપાસ સમિતિના પ્રાથમિક રિપોર્ટમાં બહાર આવેલી હકીકત, જેમાં માંડલ અંધાપાકાંડ હોસ્પિટલના ઓપરેશન થિયેટરમાં સુવિધાના કોઈ ઠેકાણા ન હતા. ફાયરના સિત્તેર જવાનો, એનડીઆરએફની ત્રણ ટીમોનું રેસ્ક્યુ મોડી રાત સુધી તેમને ચાલુ રાખ્યું હતું, જેમાં બે લાપતા છતાં પણ સાંજે છ થી રાત્રે અગિયાર સુધી ભાળ ન મળતા ઉત્તેજના ફેલાઈ હતી.
રામલલ્લાની અચલ મૂર્તિ ચાર કલાકથી વધુ સમય બાદ આસન ઉપર વિરાજિત કરવામાં આવી. રામલલ્લાની મૂર્તિ ગર્ભગૃહમાં વિરાજમાન કરવામાં આવી છે. તો રાજ્ય સરકારે મોડી રાત્રે સત્તાવાર જાહેરાત કરી. Gujarat માં પણ બાવીસમી જાન્યુઆરીએ સરકારી કચેરીમાં અડધી રજા જાહેર કરી છે. સંતાનોને શોધતા વાલીઓ તળાવની આસપાસની ખાનગી હોસ્પિટલમાં ભટકતા રહ્યા. જાહ્નવી હોસ્પિટલ પરિસરમાં વાલીઓના આક્રંદ, ડુસકાઓ અને આંસુઓનું પૂર જોવા મળ્યું. એક કરુણ જે દ્રશ્યો છે તે સર્જાયા હતા. શિવમ એન્કલેવમાં આવેલી હોસ્પિટલ અને એમ્બ્યુલન્સના સાયરન અને પોલીસ છાવણીમાં ફેરવાઈ હતી. તો નવ ભારતીયો સાથેના જહાજ ઉપર એડનના અખાતમાં મધદરિયે ડ્રોન હુમલો કરવામાં આવ્યો. રાજ્યના ઘણા વિસ્તારોમાં પારો શૂન્યની નજીક, તો જનજીવન પ્રભાવિત થયું છે. તામિલનાડુના નીલગિરીનું તાપમાન શૂન્યની નજીક, નિષ્ણાંતો ચિંતિત બન્યા છે. આંસુઓનો આ સૈલાબ ભલભલાને ડૂબાડવાની તાકાત રાખે છે. ચૌદ સીટની કેપેસિટી સામે ત્રીસથી વધુ લોકોને બેસાડવામાં આવ્યા. કોન્ટ્રાક્ટર વીએમસીની ગંભીર બેદરકારીએ ચૌદ માસૂમોના જીવ લીધા છે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.